કે એક છોડ દીઠ 25-30 કિલો જેવું ઉત્પાદન મને મળેલું.
હા,
બીજા વર્ષે 100 કિલો પ્લસનું ઉત્પાદન મળ્યું હતું મને. હલકી જમીનમાં બી આ પાક સારો એવો લઈ શકો છો તમે.
અચ્છા, એવું કઈ નથી જમીનનું.
ના, જમીનનો આને કોઈ કાંઈ પ્રોબ્લેમ જ નહીં થતો. જમીન ગમે તેવી જમીનમાં, ખારી જમીનમાં બી તમે કરી શકો.
નમસ્કાર, હું જોગલનાથા અને મારી સાથે સાગર જોશી. મને મિત્રો આવી ગયા છે દિયોદરના ભેસાણા ગામમાં. અહીં એક વિકસિત ખેડૂત છે, એણે અલગ પ્રકારની ખેતી કરી છે. તમે આ જોઈ રહ્યા છો છે ઇઝરાયલી ખારેક. આમ તો પહેલા વર્ષો પહેલા ખાસ કરીને કચ્છમાં થતી હતી, પણ હવે એવું છે નહીં. આજકાલ આપણા ગુજરાતના ખેડૂતો નવું નવું એક્સપેરિમેન્ટ કરતા હોય છે. હું આજે દિયોદરના એક ગામડાના ખેડૂતને મળાવી, પ્રેમભાઈ ચૌધરી કરીને છે, અને એમણે આ ખેતી કરી છે અને સફળ ખેડૂત છે. આજકાલ ચર્ચામાં બહુ ચાલે છે, સોશિયલ મીડિયામાં પણ એની વાતો બહુ છે. રામ રામ પ્રેમભાઈ, મજામાં?
રામ રામ બધા, મજા મજા.
હવે તમે કેમ આ ઇઝરાયલી ખારેક વાવવાનો પ્રયત્ન કર્યો? તમારે તો જમીન સારી છે, પાણી છે, બીજું પણ વાવ્યું તો થાય, તમે આને કેમ પેલી પસંદગી કરી?
હવે અમારે અહીંની જમીન રહી ને બહુ સારી અને ફળદ્રુપ જમીન છે અને પાણી બી સારું છે અને ગમે તે ખેતી કરીએ ને તો ખેતી બહુ સારા એવી થતી હોય છે.
હા, હમ હમ
પણ મારા અહીંના જે વિસ્તાર છે એની અંદર પહેલાં માણસોએ દાડમ કરતા અને 2016ની અંદર 15ની અંદર દાડમ મારા ગામની અંદર લગભગ 70% વિસ્તારમાં દાડમનો પાક થતેલો.
હા, હમ
પણ એ ટાઈમે મેં એવું વિચાર્યું કે બધા દાડમ કરે છે તો આપણે એનાથી કંઈક અલગ કરીએ, જુદું કરીએ.
હમ જુદું. હમ હમ
એના પછી મેં થોડું રિસર્ચ કર્યું કે આપણે કયો પાક વાવીએ તો આપણા હરીફ ખેડૂતો ના હોય અને આપણને બજાર ભાવ સારો એવો મળી શકે.
હમ હમ મળે.
તો મેં રિસર્ચ કરતા હું નક્કી કર્યું કે ખારેક વાવવી. પણ ખારેક વાવવી એટલે હવે એનો આપણને સમજણનો અભાવ હતો કે કઈ જાત વાવવી.
હમ હમ
કોઈ જાત આપણે વાવીએ અને આ જાત વાવીએ ને બજારની અંદર એનું માગ ના આવે, એના પૂરતું ભાવ ના મળે તો પછી આપણે મજા ના આવે.
હમ હમ
એટલે મેં એક વર્ષ રિસર્ચ કર્યું.
હમ
રિસર્ચ કરતાં મને જાણવા મળ્યું કે ખારેકની અંદર ઇઝરાયલ બરહી જાત આવે છે, જે પીળી જાત આવે છે.
હમ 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 આ છે.
આ પીળી, આ બરહી જાત છે, બરહી જેને બારાહી કે બરહી કે જે પીળી જાત કહેવાય.
અચ્છા. હમ હમ
અને એ ખાવામાં બહુ ટેસ્ટી અને માર્કેટ ભાવ બી આનું બહુ સારું રહેતું હોય અને ઉત્પાદન બી તમે જોઈ શકો છો, એક છોડ ઉપર 200-250 કિલો ઉત્પાદન છે. 20 લૂમ હશે, અંદાજિત 20 જેટલી લૂમો હશે આ છોડની ઉપર, તમે જોઈ શકો છો. તો એક લૂમનું વજન 20-25 કિલો એબાઉટ વજન હશે આ લૂમનું વજન, બરાબર.
પણ હું ઓહ, હા, બરાબર છે.
આ એક લૂમ 20થી 25 કિલો એબાઉટ વજન આ લૂમનું હોય છે.
હમ
તો આવી 20 લૂમ તો આના છોડ ઉપર લાગેલી ઓલરેડી તમે અત્યારે જોઈ શકો છો.
પણ એમને મારે તમને પૂછવું છે કે આ કેટલા વીઘામાં છે અને કેટલા છોડ છે?
આ 150 છોડથી પ્લસ છે, એટલે વધારે છે, 150થી 5-7 વધારે છોડ છે.
હા, વધારે છે. હા,
હવે આ 5થી 5.5 વીઘા જમીનની અંદર આ છોડ વાવેલા છે અને 2017ની અંદર આપણે આનું પ્લાન્ટેશન એટલે કે છોડ રોપ્યા હતા, નાના નાના 1-1.5 ફૂટની સાઈઝના છોડ હતા.
હમ હમ
એ ટાઈમે મેં આની અંદર 3450 રૂપિયાના ભાવનો એક છોડ લાવી અને અહીં વાવેતર કરેલું અને વલસાડની અંદર અતુલ કરીને જે નર્સરી છે ત્યાંથી લાવેલું અને ત્યાંથી લાવીને મેં આ પ્લાન્ટેશન કર્યું અને 4 વર્ષે આનું ઉત્પાદન મને શરૂ થઈ ગયેલું.
બરાબર. તો આ છોડ છે એની ઉંમર 4 વર્ષ છે,
નહીં, આ છોડની ઉંમર અત્યારે સમજી લો ને 8થી 9 વર્ષની આ છોડની હાઈટ છે.
તો આ પાક કેટલા વર્ષે આપે?
4 વર્ષે ફળ આવવાની શરૂઆત થઈ જાય.
પહેલા વર્ષે કેટલું આવે?
પહેલા વર્ષે 25-30 કિલો જેટલું ફળ આપણને અંદાજિત આપે. બીજા વર્ષે લગભગ 100 કિલો જેવો આવ્યો છે.
હમ
ત્રીજા વર્ષે 150 પ્લસ હતું અને આ વર્ષે 200થી 220-25 કિલો આજુબાજુનો માલ હશે એવું મારું માનવું છે.
હમ અચ્છા, પણ આ બે છોડ છે એમાં જો કેટલી ડિસ્ટન્સ કેટલું છે?
અને હા, અને બજાર ભાવ બી સારો મળે છે.
કોઈ ખેડૂત વાવશે તો એને એક છોડ વચ્ચે ડિસ્ટન્સ કેટલું રાખવું? માની લો કે આ જે
હવે બે છોડ વચ્ચેનો 30 ફૂટ એટલે 9 મીટર.
હમ
આ છોડ, આ છોડ, આ છોડ, દરેક છોડ વચ્ચે 9 મીટરનો સ્પેસ છે.
હમ અચ્છા.
દરેક છોડ વચ્ચે 9 મીટરનો સ્પેસ છે એટલે 30 ફૂટમાં 30 ફૂટનો 4 વર્ષે ઉત્પાદન મળે છે.
અને 30 ફૂટ થશે. પછી ઉત્પાદન કેટલા વર્ષે આવશે? ઓકે. પછી આને કાપવું, માની લો ઉત્પાદન માટે પહેલા વર્ષે આપણે ઘણી વસ્તુ પાક બગાડી પાકમાં કાપવું પડે, આમાં એવું કઈ કરવું પડે?
નહીં, આની અંદર પાન સુકાઈ જાય.
હા,
આ પાન છે લીલું છે એટલે નહીં કાપવાનું. પાન સુકાઈ જાય એટલે કાપી દેવાનું.
અચ્છા,
જે પાન કાપેલા તમે જોઈ શકો છો, આ પાન કાપેલા પડ્યા છે, એ પાન તમે જોઈ શકો છો, સુકાઈ જાય એટલે કાપી દેવાના.
હા, હમ હમ હમ
અને એ બળતણમાં બી વાપરી શકો, કોઈ છાયા કરવામાં બી વાપરી શકાય, બરાબર.
અચ્છા, હા,
એ રીતે આ પાનનો ઉપયોગ તમે કરી શકો છો.
અચ્છા. હવે આ માની લો કે તમારો આ કેટલા વર્ષમાં સિઝન કેટલી વખત, મુખ્ય મૂળભૂત સમય એનો કયો હોય છે?
એક જ વખત આવે. હવે ફેબ્રુઆરી મહિનામાં આનું ફૂલ ફ્લાવરિંગ ચાલુ થાય, ફૂલ આવે.
ફ્લાવરિંગ થાય, બરાબર.
ફૂલ આવે એટલે આપણે એની અંદર પોલિનેશન કહીએ અમારી ભાષામાં, જે નર માદા, હા, એ આની અંદર નરનો પાવડર, જે પેલા છોડ છે ને નર છોડ છે, તમે જોઈ શકો છો, એ છોડ નર છોડ છે, હા, મેલ છોડ છે.
હા હા, આપણે મને બરાબર. અચ્છા, મેલ છે બધા. હા,
એ મેલ છોડમાંથી પાવડર આવે, એ પાવડર આપણે કલેક્ટ કરી લેવાનું, લઈ લેવાનું.
હમ
અને આના ઉપર જ્યારે આનું પરાગરજ થવાનું હોય એટલે સવારના મોર્નિંગમાં 7થી કરી 9-10 વાગ્યા સુધી આને નર આપી અને પરાગરજ કરવાનું કામ આપણે કરવું પડે, જેને પોલિનેશન કહીએ અમે.
હમ અચ્છા, એટલે આમ ટૂંકમાં મિક્સ કરવું પડે, છાંટવું પડે, બરાબર.
હા, એના ઉપર છાંટવું પડે. છાંટો નહીં, ન છાંટો તો આ ખારેક થાય નહીં, બધી ફળી જાય.
હમ અચ્છા, તો હું એમ કહું કે તમે આ જે ફિમેલ છે અને નર છે એનું બી વાવેતર છોડ હોવું જરૂરી છે.
હા, નર બી વાવેતર કરવા જરૂરી છે.
હમ એટલા જ હોય
100 છોડ પાછળ સમજો ને 5 છોડ નરના બી હોવા જરૂરી છે.
ને એ પ્લાન્ટ આપણે રોપ લઈએ તો એમાં આવી જાય,
ના, એ તમારે અલગથી લેવા પડે, અલગથી લેવા પડે.
અલગથી લેવું પડે.
એ કંપનીમાં તમે રિક્વાયરમેન્ટ નાખો કે મારે મેલ છોડ એટલે નર છોડ જોઈએ છે તો, અને તમારી પાસે એ અવેલેબલ ના હોય તો તમે આપણે દેશી જે ઠળિયા રોપીએ એ ઠળિયામાંથી બી નર છોડની આમાં રેશિયો રહ્યો ને એ 7:3 અથવા 6:4નો રેશિયો હોય છે.
હમ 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 હમ
એટલે 6 નર ઉગે, 10 છોડ વાવેલા, ઠળિયો વાવો એટલે એના ઠળિયામાંથી 6 નર નીકળે અને 4 માદા નીકળે.
હમ અચ્છા અચ્છા.
આ એનો રેશિયો છે. નરની સંખ્યા વધારે હોય છે ઓલરેડી.
અચ્છા, ફ્લાવરિંગ માટે માન લો મારે સારું ફ્લાવરિંગ મળે એના માટે કોઈ પ્રેમભાઈ દવા છાંટે કે એવું કઈ કરવું?
નહીં, કોઈ આની અંદર દવા છાંટવાની આવતી નથી. 100% કુદરતી છે, 100% નેચરલી છે. આની અંદર તમે કાંઈ કરી શકો ને એમ નહીં આવે.
આમ આટલો બધો ભરચક ફાર એમને એમ આવે છે?
આની અંદર કાંઈ કરી ના શકાય, કુદરતી છે.
અચ્છા,
આની અંદર તમે કોઈ દવા આવતી નથી અને કોઈ દવા છાંટવાની જરૂર પણ નથી હોતી.
પાણ કેટલા જોઈએ?
પાણી તો આને જોઈએ ડ્રીપથી આપતા હોઈએ છીએ અમે.
કે ડીપથી આપો છો? એ 15 દિવસે ચલાવતા હોય કેટલા દિવસ?
હા, ડ્રીપથી. આ અઠવાડિયે 10 દિવસે, ઉનાળાની અંદર અઠવાડિયે 10 દિવસે પાણી આપવાનું હોય છે. જે આ ડ્રીપની પાઇપ લાગેલી છે, તમે જોઈ શકો છો.
અચ્છા, બરાબર
આ ડ્રીપ પાઇપથી પાણી આપવામાં આવે છે.
બરાબર. હવે એ આમનું આયુષ્ય કેટલું હોય પ્રેમભાઈ?
આનું આયુષ્ય 50-60 વર્ષનું આયુષ્ય છે, આ છોડનું આયુષ્ય.
અચ્છા, 50-60 વર્ષ સુધી દેશે.
હા, 50-60 વર્ષ સુધી આની હાઇટ વધી જશે.
હા
બાકી ઉતારવામાં નહીં તકલીફ. અત્યારે હવે હાઇટ વધારે છે તો આ સીડી રાખીએ છીએ અમે ઉપર ચડવા માટે, કે ઊંચું હોય.
હા, બરાબર.
હવે આ ઉપર છે તો બાંધવું પડે, ન બાંધીએ હવે આ દરેક જગ્યાએ વજનના લીધે બાંધવું પડે, 2-3 જગ્યાએ ન બાંધીએ તો આ ભાગી જતું હોય છે, તૂટી જતું હોય છે.
હા, ભાંગી જાય, બરાબર. હા,
એટલે એના લીધે બાંધવાના અને ઉપર ચડવા માટે થઈ અને આ સીડી અત્યારે ઉપયોગમાં અમે લઈએ છીએ હાઇટ વધી જવાના કારણે.
પહેલા વર્ષે તમારે કેટલું ઉત્પાદન?
પહેલા વર્ષે અમને સમજો ને કે એક છોડ દીઠ 25-30 કિલો જેવું ઉત્પાદન મને મળેલું.
હા.
બીજા વર્ષે 100 કિલો પ્લસનું ઉત્પાદન મળ્યું હતું મને, બરાબર.
હમ
અને આ વર્ષે સમજો ને 4.5 ટન જેટલો માલ મેં અત્યારે ભરાવી દીધો છે.
હમ
અત્યારે આ વર્ષે હું કોન્ટ્રાક્ટ બેઝથી આપું છું, એટલે સીધે સીધું ગાડીમાં જ લોડ કરાવી દઉં છું. લોકલ વેચાણ કરતો નથી આ વર્ષે.
નથી.
બાકી દર વર્ષે હું લોકલ વેચાણ કરતો હતો, આ વર્ષે લોકલ વેચાણ કરતો નથી.
અચ્છા, પણ હું તમને એમ કહું, તમને માની લો આ પર કેજીમાં થાય કે બોક્સમાં 10 કિલોમાં થાય, કઈ રીતે?
નહીં, 10 કિલોમાં જાય અને પર કેજીમાં બી આપો.
કેજીના કેટલા? મન 1 કિલો કે?
કેજીના અત્યારે હાલ બજાર ભાવ 50થી 80 રૂપિયા વચ્ચે છે પર કેજી ભાવ, હાલનો ભાવ.
અચ્છા, બરાબર. અને આ બહાર વાળા કઈ કોણ લઈ જાય કોન્ટ્રાક્ટમાં?
આમાં હાલ તો કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે બહારને છે એ માણસો લઈ જતા હોય છે, લઈને ત્યાં ત્યાં લોકલ સેલ કરતા હોય છે.
હમ
અને અમે આટલા વર્ષ તો હું બી લોકલ સેલ કરતો અહીંના આજુબાજુના વિસ્તારોમાં.
લઈ જાય,
હા, અને આ ઘર ઉપરથી લગભગ હાજે 200, 300, 500 કિલો તો ઘર ઉપરથી જ, અહીંથી જ વાડી ઉપરથી જ સેલ થઈ જતું હતું.
બરાબર.
બીજું અમે લોકલ ફેરીઓને, લારીવાળાને છે, દુકાનવાળાને છે, એ રીતે આપી દેતા. આજે 1000, 1200, 1500 કિલો માલ નિકાલતા દરરોજનો, એક મહિનો ચાલે.
આ ઋતુની અસર થાય પ્રેમભાઈ?
હા, અને વરસાદ વધારે પડતો વરસાદ થાય ને, આ હમણાં વરસાદ વધારે થયો છે, તમે જોઈ શકો છો.
હમ હમ હમ
તો આ નીચે જે આ ફળ પડેલા છે ને, આ અહીં 15 દિવસથી વરસાદ ચાલુ છે, એના લીધે આ ફળ જુઓ પડવાની તૈયારી છે.
હમ હમ નુકસાન થયું છે.
હા, આ નુકસાન છે.
આ વધારે પડતો વરસાદ થાય તો, અને આ વરસાદ માટે થઈ અને આ પ્લાસ્ટિક લગાવવામાં આવે છે. આ પ્લાસ્ટિક છે એ વરસાદ માટે થઈ કે વરસાદનું રક્ષણ પડે.
વરસાદ માટે
વરસાદ પડે એટલે સીધું સીધું ફળને પાણી ના પડે, સીધું ઊંચું પડી જાય.
પાણી ના પડે.
હા, એના પ્રોટેક્શન માટે લગાવીએ છીએ આ પ્લાસ્ટિક.
ઓકે.
જે આગળ છે દરેક છોડ ઉપર પ્લાસ્ટિક લગાવવું જરૂરી છે.
પણ હું મારું એવું કહેવું છું, સૌરાષ્ટ્રનો કોઈક માણસ છે એને આ કરવું છે તો આ જમીન આના માટે કેવું છે? ઇઝરાયલી ખારેક માટે જમીન કેવી છે?
જમીન
કાળી ગોટ કેવી જમીન અનુકૂળ કઈ જમીન?
આની અંદર દરેક જમીન પથરાળ વિસ્તારમાં બી થાય, ખારી જમીનમાં બી થાય, ખારા પાણીમાં બી થાય, દરેક જાતની જમીન આને અનુકૂળ છે. આ રણનું ની અંદર થવા વાળો પાક છે. ઓછા પાણીએ અને ગમે તેવી જમીનમાં આ એક જંગલી જંગલી ઝાડ જ છે એમ કહો તો ચાલે.
તો આને બીજી કઈ જમીનનો કઈ કાળી જમીન હોય કે એવું કઈ જરૂર નથી?
નહીં, જમીનની કોઈ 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 જરૂર નહીં. જેટલી જમીન સારી એટલો આનો વિકાસ સારો. બાકી હલકી જમીનમાં બી આ પાક સારો એવો લઈ શકો છો તમે.
અચ્છા, એવું કઈ નથી જમીનનું.
ના, જમીનનો આને કોઈ કાંઈ પ્રોબ્લેમ જ નહીં થતો. જમીન ગમે તેવી જમીનમાં, ખારી જમીનમાં બી તમે કરી શકો.
અચ્છા, મજૂરી કેટલી થાય તમે?
આની અંદર મજૂરીમાં તો ઠીક છે, 1-1.5 મહિનો મજૂરી કરવી પડે. પહેલા શરૂઆતમાં આને કાંટા બહુ આવે, કાંટા હોય જે પર તમે જોઈ શકો છો, પહેલા જોઈ શકો છો જે એ કાંટા પહેલા કાપી લેવા પડે.
હમ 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 હમ
એ કાંટા કાપી લો એટલે આ બસ પ્લેન થઈ જાય, તમે ઉપર ચડી શકો, નકે ચડી શકાય નહીં.
હા, બરાબર.
કાંટા કાપી લો પછી 15 દિવસ જે પાવડર આપવા માટેનું પરાગરજ પાવડર, નર પાવડર આપવાનું હોય એ, અને પછી આ હાથા વાળી અને પ્લાસ્ટિક ચડાવી દેવો અને જ્યારે પાકી જાય ત્યારે વેચાણ કરી દેવું.
હમ હા હા હા,
આ એની મજૂરી છે. બાકી કોઈ વિશેષ આની કે વિશેષ કોઈ કાળજી કે એવું કોઈ નથી આની અંદર.
કોઈ મજૂર. બરાબર. પછી બીજા પશુ પક્ષીમાં આમાં નુકસાન રહે?
હા, પશુ તો જુઓ કે હા, પોપટ છે, આ બીજા પક્ષીઓ છે, એ આનો બગાડ કરતા જ હોય છે ઓલરેડી.
ચકલાઓ, મોર, બામાં એનું કઈ એનું કેવું
એ તો ખાવા માટે બગાડ કરતા હોય, પણ પ્લાસ્ટિક લગાડી દો એટલે એમનું બગાડ રોકાઈ જાય છે.
એમ? અચ્છા.
પ્લાસ્ટિક લગાવી દો, વરસાદથી રક્ષણ મળે અને પક્ષીથી બી રક્ષણ મળે.
હમ
આ એનું પ્રોટેક્શન આવી ગયું.
બરાબર. પછી અમારે એક બીજું પૂછવું હતું, તમે આમ પૈસા કઈ રીતે છેલ્લા લાસ્ટ વર્ષમાં તમને આમાં ખર્ચો કેટલો છે? આ સ્ટોર નાખ્યા તમે 5 વીઘામાં છે, તમારો ખર્ચો કેટલો છે?
એ ટાઈમે ફર્સ્ટ વર્ષની અંદર જ્યારે મેં પ્લાન્ટેશન કર્યું, ટપક લગાવી, પછી આજુબાજુમાં ફેન્સિંગ વાડ કરેલી, એ બધું કર્યું એટલે 9 લાખ એબાઉટ મારો ખર્ચો થયો હતો.
હમ હમ હમ
બધું થઈને એ બધું કોઈ ખાતર પાણી, જેસીબીથી ખાડા કરવા, એ બધું કરવાનું 9 લાખ રૂપિયા ખર્ચો કર્યો હતો.
હમ
મને બીજા વર્ષે એ ખર્ચો 2 વર્ષમાં થઈ અને રિટર્ન આવી ગયો છે.
રિટર્ન થઈ ગયા. અચ્છા
અને બીજો આંતરપાક તરીકે બી હું આની અંદર ખેતી ઘાસચારો બીજો કરી શકાય છે.
અચ્છા, આમાં શું વાવો વચ્ચે, શું વાવો?
અત્યારે તો મકાઈ વાવી દઈશ હવે.
હમ
હવે 15 દિવસ પછી આ પાક નીકળી જશે એટલે મકાઈ વાવી દઈશ ને નવરાત્રિ દિવાળી ઉપર મકાઈ છે એ ઘાસચારા માટે ઉપયોગમાં લઈ લેવાશે.
હમ બરાબર.
પછી તરબૂચની સિઝનમાં તરબૂચ વવાય, ટેટીની સિઝનમાં ટેટી વાવી દેવાય.
તો માની લો. હમ હમ
એ બધું કરવા માટે ડ્રીપની લાઈનો મૂકેલી છે વચ્ચે.
હમ
એ ડ્રીપની લાઈનોથી અહીં તરબૂચ અને ટેટી બી કરી શકાય છે.
હમ બરાબર. પછી આ આમાં માની લો તમે ચોમાસાની વાત કરી, પણ જ્યારે ફ્લાવરિંગ ટાઈમ હોય ત્યારે કોઈ કુદરતી ઋતુ હોય એ કોઈ અસર કરે આમાં?
આમાં કુદરતી રીતે ફ્લાવરિંગ આવતું હોય. દરેક ઝાડની અંદર તમે ફ્લાવરિંગમાં કુદરતી જ પ્રક્રિયા કામ કરતી હોય છે. આની અંદર એ કુદરતી રીતે
પણ એમને એ ટાઈમમાં કોઈ એવું માવઠું થયું કે એવું કંઈ થાય તો એ એની અસર થાય એમાં?
એ કાંઈ એટલું બધું કોઈ એની અસર નહીં. હા, કોઈ વરસાદ થયો, આ વર્ષે જ વરસાદ થયો તો અમે પાવડર નાખતા હતા અને વરસાદ થયો એટલે અમુક ટકા પાવડર ધોવાઈ જાય. 2-4 કલાક 5 કલાકની અંદર પાવડર આપ્યા પછી વરસાદ થાય તો એ પાવડર ધોવરાઈ જતો હોય, કુદરતી રીતે ધોવરાઈ જાય પાણીથી, તો એ બીજા દિવસે આપી દેવાનું અને એની 1-2% અસર બી થાય.
થાય, હા. હમ હમ અચ્છા.
હા,
પછી મારે એક એ બીજું પૂછવું, બધા પાક હોય એમાં બે આવક હોય, એક સિમિલર આવક હોય, એક બીજી હોય. આમાં માની લ્યો કે આ ફળની આવક છે, બીજી કઈ આમાં કોઈ આવક ખરી? હા.
નહીં, બીજી આવક હોય પણ એ લિમિટેડ માત્રામાં છે અને એ અમુક ખેડૂતો લેવા માંગે તો લઈ શકાય, બાકી લેવાય નહીં.
હમ હમ
આની અંદર ટૂંકમાં કહેવાય પાન છે, આ પાન સાવરણી બનવા માટે આપણે બધા જગ્યાએ જનરલી કચરો કાઢવા માટે સાવરણી ખજૂરના પાનની આની બનતી હોય છે.
હમ હમ હા હા, બને છે. હા.
હા, એટલે એ જે ભાઈઓ જે સાવરણીનું કામ કરતા હોય, જે દેવી પૂજક ભાઈઓ હોય કે બીજા કોઈ બી જે આના વ્યવસાય સાથે જોડાયેલા હોય, એ આ પાન રૂપિયે 2 રૂપિયે અહીંથી લઈ જતા હોય, પણ હું એ પાન આપતો નથી.
હમ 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 નથી. પછી આમાં છે ને બસલા નીકળતા હોય છે આમાંથી, એ તમારે એનો એવો કઈ બિઝનેસ થાય ખરો?
હા, નીકળે.
આમાંથી બસલા રોપ હોય તમે કઈ વેચાય?
હા છે. મેં આની અંદરથી જુઓ, તમને અહીં આવો બતાવું કે આ આર્યો ને આની અંદરથી મેં બચ્ચા બનાવ્યા હતા.
હમ
એક છોડ દીઠ 3 બચ્ચા બનાવેલા કે જે આપણે એની કલમ કરી કહેવાય.
હમ બરાબર.
આર્યો ને આ છોડ આ જગ્યાએ છોડ પહેલા ભૂંડે નુકસાન કરી દીધું હતું શરૂઆતમાં, અને આ બચ્ચો રોપ કરેલો છે.
હમ તમારું છે?
હા, આ અહીંનો જ આ છોડનો લઈને અહીં લગાવેલો.
હમ
હવે આ છોડ લગાવ્યો ને તો આનો આ બચ્ચો નીકળ્યો કહેવાય.
હમ
જુઓ, અહીં નજીક લાવો, હું તમને બતાવી દઉં.
હા હા, બરાબર.
આ છોડની બાજુમાં આર્યો ને આ બચ્ચો છે, આ બચ્ચો છે, આ મધર પ્લાન્ટ કહેવાય, આ એનું બચ્ચું કહેવાય.
હા. હમ બરાબર.
હવે આની અંદર પ્લાસ્ટિક બાંધી અને એ રીતે આપણે માટી નાખી અને આની અંદર બીજો આ છોડ રહ્યો ને આ છોડ તૈયાર કરો તમે, એટલે આ છોડની અંદર મૂળ બેહે, એટલે આ અહીંથી આના મધર પ્લાન્ટથી છૂટું પાડી અને બીજે રોપણી કરો તો જે આ મધર પ્લાન્ટના ગુણધર્મો હોય એ 100% ગુણધર્મો આની અંદર આવી જાય.
હમ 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 તો આ છોપા તારે વેચાય ને પછી?
હા, આ વેચાય. આ 1000 રૂપિયે સેલ થઈ જતા હોય છે.
હમ
મેં લગભગ આની અંદરથી 6 લાખના બચ્ચા સેલ કરેલા.
અચ્છા.
હા, આ ની અંદરથી દરેક છોડની અંદરથી 2 થી 3 3 3 બચ્ચા બનાવી અને મેં આ સેલ કરી દીધેલા.
હમ
આ જગ્યાએ ગાળો હતો એટલે મેં મારા ખુદના જગ્યાએ 6 બચ્ચા મારા ખુદના પ્લાન્ટમાં બી મેં ભાઈ પ્લોટમાં બી પ્લાન્ટ લગાવેલા છે.
અચ્છા. છેલ્લે તમને એવું લાગે ખરું કે આમાં કાળજી એક વસ્તુ રાખવી પડે, કોઈ કાળજી મૂળભૂત કેવી રાખવાની?
નહીં, આની અંદર જુઓ ઉદયથી કાંઈ ફરક પડતો નથી.
નહીં.
આની અંદર એક નાનો પ્લાન્ટ હોય એ ટાઈમે ભૂંડ ખોદી નાખે કે એવું કંઈક થતું હોય તો પછી એ પ્રોબ્લેમ થતી હોય.
હમ
બાકી કોઈ આમાં તકલીફ કે કોઈ ખાસ વિશેષ કાળજી આમાં લેવાની આવતી નથી.
નથી. ઓકે, તો આ હતી ઇઝરાયલી ખારેકની ખેતી. હું એમના નંબર આપીશ, તમે જો કંઈ કરવા માંગતા હોય ને તમારા દિમાગમાં કંઈ એવો વિચાર આવતો હોય તો આ કરજો. આ ખેડૂતો માટે કોઈ આની માટે કોઈ ક્રાઇટેરિયા નથી કે આવી જમીન જોઈએ, આવી જમીન જોઈએ, ગમે એવી જમીનમાં થશે.
થઈ શકે છે.
પાછા અનુભવી ખેડૂત છે અને આજકાલ આમની લોકો બહુ વાહવાહી કરે છે અને બહુ શિક્ષિત છે. મને એમ છે 10 જ ખાલી પાસ છે, પરંતુ એની આધુનિક ખેતી કરવાની સ્ટાઇલ અલગ છે. બસ આટલું જ. ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર આપશું, તમે બી એ ક્વેરી હોય તો પૂછજો અને અમારી વાત ગુજરાતના બીજા ખેડૂત સુધી શેર કરજો. જય જય ગુજરાત.